વિનુજી, મારું બધું આપણે તો ઘણા ભેગા રહ્યા હો,
ઘણા ભેળા રહ્યા આપણા છે ને. હવે મારું શું કામ આવ્યું છે કે એટલે હવે નવરાજ મારતી નહીં કો.
પણ હવે કેવું થઈ ગયું ખબર છે?
હા
બારે માસ કોમ થઈ ગયું કે એટલે ટેમ જ નહીં રહેતો.
હા, તારે વાત હાસી છે,
એ આજ તો વળી આપણે ભેગા થઈ ગયા ને ચો ટેમ જ રહેશે કોહડો.
વાત હાસી છે. આમ તો નવરાજ મારતી નહીં, શું કરે, કોમાડે ઊંચા આવતા નહીં.
અને વિનુજી, હું શું કહેતા ખબર, પેલા તમારા ગામના પેલા મણીલાલ નહીં, એ બે વર્ષથી પચાસ હજાર રૂપિયા મેં આલ્યા છે.
હા હોય. ઓહો હો,
પણ એ શું કે ખબર, કો તો કે તમાકુ પાકે એટલે આલું, કો તો કે વરિયાળી પાકે એટલે આલું.
હમ
હું તો વાયદમ ને વાયદમ હેડી હેડીને થાચી રહ્યો.
તેમ પાકતું જ નહીં, શું છે ને?
પછી કરે પાકતું જ નહીં, શું યાર મારે શું કરવાનું કહેતું?
હા, એટલે પણ એમ નહીં, મોડા જોઈને તો હાલો પૈસા એમ કહું છું.
હા, અલ્યા પણ તે દાડે તો આદમી કગરતો હતો,
એ તો નહીં બે ઘરે જોઈ કે હાથ દોડા પડે.
અને હવે મારો બેટો છે ને, હું ઘેર છું ને ઘેર, હું હાલ જ જઈને આવ્યો પાછો.
હા હા હા,
મારો બેટો હતાઈ જાય.
ઓહ તારી.
અને આજ તો ઘરવાળા શું કે ખબર, એ તો કે ગોમ જ્યાં છે.
હા, આટલા દાડા ગમ નતું વાપરતું એને લેવાથી દાડ તો.
એટલે હું હાસુકલા જ્યાં છે કે મારો બેટો ભણી ગયો મને
કેટલા દાડા તમે જાતા, કેટલા ઓટા માર્યા એ કે?
બાર લગભગ બે વર્ષ થયો.
હા,
બે વર્ષમાં હું પંદર દનનો ઘેર જઈ રહ્યો, તો એથી પૈસા હાલે એમ નહીં.
ઓહો. અને એને સમાચાર હતા કે તમે જવાના છો એ ઘેર?
ના, એવું નહીં હોતું, પણ શું કરે ખબર છે, તારે કોઈ કોઈક પાળી જાય ને મને એટલે કીજી એટલે હતાઈ જાય મોણા
તો હા હા, ઓહ તારી, તો તો આજે એવું જ લાગે છે, હતા જ ગયેલો છો.
સો ટકા તો તો
ખેતરમાં જ હશે પાછો એ રહ્યો, ઘણા ખેતરમાં જતો હશે.
એ છેતર કેટલા છે
હા, રહ્યું કે લાગતું જ છે.
હોય છે હડતું તર
હોય પા વરિયાળી લગભગ હશે જ રહ્યો.
એમ.
હોય
મારો બેડો પણ આ તો બે વર્ષ ટલાવે છે મન તો.
તાર પછી શું કરવાનું કહો, આવા પૈસા આલી?
હે, આવા પૈસા ના લવરો હો.
વાત હાચી છે. જો કોકને પૂછવું પડે આપણે પેલું કે ભાઈ ઓને આલુ કે ના આલુ, ચેવો માણસ છે.
જો મારું તો વિનુજી છે ને, મૂડી આલજે ને તોય ઘણી વાર તો વ્યાજ નહીં જોતું.
હા, એ વાત હાચી, પણ હવે કાઢું છે કેમ કે હતા છે કે શું કરવાનું આપણે હવે?
હોવે એટલે
મારો વધારે મોલો ચો આ પાસ ધોળિયું બોલો દવા છોટી એન છોટવાનું ચાલુ જ રાખવાની હમણે. બસ તારી રમતોજી ને આવે રાખે ઘરે જ જ્યાં છે જાય હતા એવું છે થોડું ઓમાં થઈ જાય બોલો.
એટલે વિનુજી
એ જ છે. હા,
હાલ તો તો ઉભો તો જમણા ગયો પાછો.
લે મારો હતા જ નહીં જાય
હે હેડજો, મોજ આવવું પડશે, મને એવું લાગે હતાઈ ગયો છે.
હે વાર ક્યાં બોસે છે આ તો પણ.
હમણાં જો. હા, ઓકે, બોલતા નહીં હો તમે, બોલતા નહીં, બોલતા નહીં.
હા, વરિયાળી ની આદી છે આ તો,
ઓહો
ઓહો, એટલે મેં કીધું કે આ બધું છોડ્યા છે શું કઈ ખબર નથી પડતી મને તો.
વરિયાળી ની આદી છે.
હા
રમતુજી,
હા,
આવો આવો, ઉભા રહો.
એટલે કોઈ બંધ જરૂરી તમારે ખેતરમાં?
અલા એમ ને, પણ અમર ભાળીને કે તમારે હતાવાનું આવે જ છે.
હા, તમે ભાઈ નહીં હતા ને આ દવા નાખી બોલો તો તો
અરે મોય પડે ભોય પડે જોતા હશે,
હોવે
હા, મોય પડે જોતા હતા એમ ને.
વાત હશે. સારું છે.
પછી સાફ કરાવી થોડો.
એટલે બે વર્ષથી પૈસા માગું તો આલી જાય ને, કમું નહીં રે પાછું.
રમતુજી, પૈસા આખા તરફથી પૈસાનું બનાવ્યું જ નહીં મારથી.
એટલે પૈસા આલી જાય, હું પૈસા લીધા વગર ઘેર જવાનું નહીં.
પણ ના હોય તો લાવું.
ના હોય ગમે કર, મારે કોઈ જોવાનું નહીં.
આ વધારે પાકવા જો
એટલે એ
એટલે તમારે ગામનો તો સમજાવજો ને, મારે છે ને મગજ.
તે વાયદા આલી આલીને તો આના સંપલા તૂટી ગયા, વાત કરે છે.
તો વાયદા આલું કે અરે નહીં વાઢેલી પણ જો
હજી શું કરવાનું છે હવે?
એટલે તારે રહી પાકતી નહીં, તું પૈસા આલી જતી, મગજ મારું ખરાબ ના કર હો પાછું.
એ કઢાઈ હાલ હાલ કશું મેં નહીં આ માર કર ના પૈસા જ નહીં.
કેમ અત્યારે જો વાપર્યા તું આટલા બધા?
લે ખર્ચો ભર્યો હોય
હે, આ ભરાઈ જાય છે એનો ખર્ચો નહીં પડતો હોય, તમારા પૈસા ખર્ચો ભર્યો હજુ?
એટલે પણ તારે પાકતું જ નહીં એમ કહું છું હું.
એક બોરી થાય ને વીઘે
હે, અરે મસ્તો જ નહીં હોય તો જ પાકે.
મજૂરો કરવાનું રાજ કે તારે ના થતું હોય તો.
તારે
તો એમને વરિયાળી આવડે છે.
એટલે આમાં બોલે છે તું પાછો.
હજી તારે હોમાં બોલે છે તારે.
પૈસા આલ્યા કોઈ તારી કરવાની.
પૈસા આલી છે ને ખમું નહીં રાત, હું તને ચોખ્ખી વાત કરું છું.
તમે કીધું ને બસ મહિના વગર પૈસા મારતા નહીં.
પાંચ મહિનાની હું આજને આજ પૈસા લીધા વગર જવાનો નહીં.
હે,
આજ તો પણ જોશ લાવું
ગમે એ કર, ખાડો ખોજ, મારે કોઈ જુવાન નહીં.
ખાડો તો હોય નહીં ખોદે એવું કોઈ પડ્યું હોય ખોદુરો.
એટલે પણ એમ કે આલી જે ખરા ટકા ખવડાયા ગઈ.
એટલે આ પણ નહીં પૈસા હાલ નહીં પૈસા જ નહીં હાલ.
હે, અરે મારે મોલું ઘરે ઊંચો જ આવતો નહીં, શું કરવું એને હવે?
એટલે તાર પૈસા ચાર હાલવાના મને એમ કહેતી રહું હાથે હાથું એટલે.
હા, સો વાંધો કઈ.
આખા દિન દાડ આખા દિન આવતા.
હે,
એટલે પણ હું તો ઘેર આવે એટલે હતાઈ જાય છે, શું કરવાનું મારે?
તારે
એટલે કઈ કીધું હતા
એટલે ઘરવાળા કહેતો હતો.
હું ઘરે રહેતો જ નહીં. પહેલી વાર તો ક્ષેત્રમાં આવરો છું.
ઈરે તર તેમાં કહેતા હશે કે કોઈક માગવા આવે છે ને, અરે હતાઈ જતા હશે, તેમ ઘરવાળા કહેતા હશે કે હતાઈ જાય છે ઈ.
પાંચ લાખ રૂપિયા માગે એમ કોઈ હતા તો શું હું એ વાત કરો તમે
હે, તેમાં તો અરે ક્ષેત્ર ને ક્ષેત્રમાં રહેશે.
પચાસ હજાર રૂપિયા હતા તો શું હોય નહીં.
એટલે એ
હવે હું એક ચોખ્ખી વાત કહી છું, હું આજ પૈસા લીધા વગર ઘેર જવાનું નહીં.
હા,
કોઈ તો છેતર અડાણું મેલ ના તું અડાણો રહી જા, પણ મન પૈસા આલ ઘેરા.
તારે તારે
કશું કરવા નહીં. પાંચ મહિના સુધી ખમી જતો.
તો હું પૈસા લીધા વગર આજ જવાનો જ નહીં.
એટલે પણ વ્યાજ તો હાલતો નહીં કે મૂડી હાલતો નહીં, કોઈ ખબર પડતી નહીં તારી તો.
પણ હવે એક બોરીમાં કેટલા આવેલો તમને?
એટલે પણ વ્યાજ તો હાલે તો
તમે કીધું શું કે હમણાં ટચાવ તો સારું હતું.
એટલે તે દાડ તો આવ્યો તો પૈસા પા બા કહેતો હતો ને, હવે મારો બેટો હોમાં પડ્યા જાય છે.
તારે
કીધા તો મારે ઘરે જ હતી.
ગરજ હતી તાર.
અચ્છા હવે હવે હોય ને ગરજ પડી એમ ને.
હવે કરે. હા, સમજી રહ્યો એમ તાર
તારી
એટલે પૈસા આલ્યા એટલે કોઈ ગુનો નહીં કરે, વાત કરે છે.
તમે આલે અમે ના પાડી પચાસ હજાર કોઈ
તો પછી હાલવા પડે કે ના હાલવા પડે?
તારે હાસો વાયદો કર તું તારે કે હે
કીધું ખરા પોસ મહિના એટલે પોસ અપા
રમતું મને તો લાગે હજી તમારે સંપર્ક તોડવો પડશે થોડો.
હા, એટલે આ ચંપલ તો તૂટી જાય, હાલ હલવાનો હું જ ભરું રહું છું.
તો શું કરશો કહો હવે?
શું કરવાનું કે તું?
કોઈ મેળ પડે એમ નહીં તારે હોય તો.
હા, શું કરવાનું
અને જો પોસ મહિના વાયદે ટકવું હોય ટકતો, બાકી એ વસમાં પૈસા નહીં માગતા, આ લબાટા રહો
હે
ભાઈ? મારે પાંચ મહિનાનો વાયદો કરવો નહીં, બે વર્ષ થઈ ગયા, પાંચ મહિનાની ચે વાત કરે છે?
તારે
ભાઈ. તારે વાઢી વાર થઈ જાય આપણે એમ કરી
એટલે પણ અઢી વર્ષ વ્યાજ કેટલું આલી તો વાત કરે છે, કેટલા ટકે આલેલા છે?
પણ તમારું વ્યાજ આવી જાય ભાઈ કે તેમ તેમ.
બે ટકે આલ્યા, પણ મારે નહીં વ્યાજ તો મૂડી આલી જાય પટી જાય,
હે
અલ્યા રમતોજી પણ તરત ને તરત ચોટ આવે કે સીઝન વગર તમે
મારે આવે
એટલે પણ એ આ તો પોકવા જ જતો નહીં, હવે શું કહેવું હવે? બે ટકે આલ્યું તો ને
બે ટકે આલેલા, પણ મારે છે ને વ્યાજ જોતું જ નહીં, મૂડી આલી જાય ઘણી થઈ ગઈ.
પાવર ઓછો રાખજો, પૈસા નહીં હાલો. ચોખ્ખી વાત છે.
હે
એટલે હજી તો પાવરની વાત કરે છે.
એટલે એ તારું કોમ કાઢેલું કે ઓછું છે?
હવે તો ટોકો લેવું પાછું કડા બોલ્યા તો.
એમ તો મારે જો હોય તો કોઈ મેં પડે એમ નહીં હો.
હા,
હારે પૈસા મારે શું ઘણો આપણે કહે ને તો હારે મારે ખોટી બોલ છે હો.
એટલે પણ એમ ને વિનુજી, પૈસા આલ્યા એટલે મેં કોઈ ગુનો નહીં કર્યો, વાત કરો છો તમે.
હા વાત હાચી છે, પણ હવે હીરો માણસ એને એવું લાગે છે કે શું કરવાનું કહો.
એટલે પણ આવું તો ના ચાલે ને, વાત કરો છો યાર.
એટલે એ મણીલાલ ભાઈ આલી ગયા નહીં?
હા આવડું બોલો, વસ્તીનું ભાર નહીં આવતું.
હા
ચોખ્ખી વાત કહું છું તમને.
તે દાડ વસ્તી હતી તો આ લેવા આવ્યા તે દાડ
તે કોણ હતું? બુધવાર કોણ હતું?
સોના મના આયા હતા પગ ગુંદતા હતા પાછા.
એટલે તે દાડ પાલ્યા હતા કોકે.
હાલ તો હવે તમે મારા પગ ગુંદો તો સારી વાત છે.
તારી આ લાગે ગુનો કર્યો છે
એટલે એટલે હજી પગ ગુંદવાનું કે છે પાછો,
એટલે પણ
તારે ખબર નહીં પડતી
પૈસા આલ્યા એટલે પગ ગુંદવાના નથી.
હજુ કોઈ અમે ધોકો લઈને ભાવ હવે પડતું પૈસા મણીલાલ.
એટલે સોનું માનો બંધ થઈ જા.
હા એટલે અરે લોહી પી જાય છે, પછી આધાર માગે એમાં.
કને તો કને વહે પડ્યું છે? કેમ
તમે અમાર વસ્તી છે ને બોલતા નહીં.
કેમ પૈસા આધાર?
શું નામ થવા એનું?
હોય
આ ગયો છે અમારા ગામના નટુજી.
નટુજી.
હા,
અરે બે વર્ષથી મને પૈસા નહીં હાલતો તો કઈ ગયો ને ખમું નહીં રહેલા તમારા ગોમનો છે, પણ
કેટલા માગો છો?
પચાસ
પચાસ હજાર આલ્યા, બે વર્ષ થઈ ગયા છે.
એટલે પણ પૈસા તો આલવા પડે કે નહીં?
પણ કીધું આ રહી વાઢેલી પડી, આ વરિયાળી છે, હાલ ના રાખ્યું
એટલે તારે તો કઈ પાકતું જ નહીં, શું પૈસા હાલે તું?
નહીં હવે જ નહીં હાલો, એક રૂપિયો નહીં હાલતો, સાઈ કઈ નાખો.
એમ નહીં, બે વર્ષથી તારે પાકતું જ નહીં કોઈ.
હવે પણ રૂપિયો હાલો જ નહીં,
પણ હાલે છે
કેમ નહીં આલવો?
નહીં હાલો, નહીં હાલો.
ને મજૂરી જ કરતા હોય છે પાકે કો.
હવે મજૂરી કરવી છે કરતો કોઈ નહીં.
જો નટુજી, હું તમને ચોખ્ખી વાત કહી છું, હવે છ મહિનાનો વાયદો કરો છે, નહીં હાલે ને તો આ છેતર છેડી નાખ્યું, ચોખ્ખી વાત છે.
હા, હમ હમ એટલે વાયદો ચા વાયદો ચાર નો કર્યો એની?
છ મહિના કે છે,
ચાલ ભાઈ, હાલવાના છે તારે.
છ મહિનામાં હાલતું ભલે રાવ, તમે તમારા રસ્તે હેડો વાડો પછી
હા,
સમજાઈ જાય તો હોય ને, હું છેતર છેડી નાખ્યું પાછું.
પણ છ મહિને આલશે ને
એમને પણ જવાબ તો અમે આલ.
તારે ને હાલે ને બાબા ને હાલે તો શેડી નાખશે પાછો.
હાલ શું કીધું છ મહિને હાલવા છે દિયો એમ તો પછી
હોવા છોકરો હલાર તો પડશે પાછો, હો રાખજે.
ગોમનો છો, ગોમના છો હજી
એટલે ભાઈ પૈસા લાયા છે, હાલવા તો પડી કોક ના.
એ ગોમના હોય તો વાત કરી છે. હે
હાલજો ને તમે એટલું બધું હોય તો
ઓ સાહેબ
એટલે ભાઈ બોલાયો તો મો હાલો તો
ભાઈ, તો તમે પંચાયત દીકરા હાડો વાટે
હરદો રમતો જી
આ પાકે કે પૈસા હાલતી રાખા ત્રી.
જો તમારે શરમે એલર્ટ જો છું,
એ તમારે કોઈ જોવા નહીં.
હા,
છ મહિને પૈસા નહીં આવે તો આ છેતર છેડી ગયેલું પડ્યું છે.
હોવા પાછો
ઓમાં ઓમાં ચેવું છે ખબર છે?
હા,
પણ પૈસા ના હાલવાના, આ તો જ્યાંથી લાવે ને હાલતો છે ને પાછો.
એટલે આ તે દાડ તો મારો પડો પગ ખૂંદતો હતો ને અત્યારે હોમાં પડે છે યારો.
અરે એ તો પગે ખૂંદે તાર જોતા હોય
પણ હવે શું કરવાનું છે કહો.
તારી શું તો.
પૈસા જોતા હોય કે શું ના કરે.
લે હડો હવે તારે
સારું હડો, હવે અમે જતા રહો.
લ્યો આવજો તાર હો.
એ હજુ મારે કે વાત જલાતો જ નહીં હો.
સારું હડો.
અરે
એટલે આ તો મારો બધો જો મોણસ તે દાડ તો મારો બધો કગરતો હતો મને કોહડો. હા હા
રમતુજી, હવે તમારે એક જ વાત છે કે તમારે પૈસા છોડાવવા હોય ને તો આખો દાડી ઓટો ના મારતા ને ઘરે ગોમ છોડી નાખી જાય પાછો.
હા, એવું છે.
હું અત્યારે છ મહિના કીધું છે, છ મહિના ખમી ખો હવે.
એટલે હડો તાર, હવે શું કરું તાર તમે તો કહો.
હડો તાર હવે.
હાલત નહીં મને ખબર છે પણ.
તારે. માગવા જ પડી કે.